Aravalli જિલ્લામાં મેઘરાજાની મહેર થતાં જ ચોતરફ પ્રકૃતિ ખીલી ઉઠેલી છે. જો કે અરવલ્લી જિલ્લાના બાયડના સુપ્રસિદ્ધ ઝાંઝરી ધોધ પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. ધોધમાં ઉતરવા અને ફોટોગ્રાફી પર સંપૂર્ણપણે પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. અરવલ્લી જિલ્લાના કલેક્ટર પ્રશસ્તિ પારીખનું જાહેરનામું બહાર આવ્યું છે. ઝાંઝરી ધોધ પર જવાના બંને માર્ગો પ્રવાસીઓ માટે બંધ કરાયા છે. અગાઉ પણ ઝાંઝરી ધોધમાં અનેક લોકોનો ભોગ લેવાયો છે, જેના કારણે વહીવટીતંત્ર દ્વારા જોખમને ટાળવા માટે આ કાર્યવાહી કરવામાં આવી છે. ચોમાસાને લઈને ઝાંઝરી ધોધમાં વધેલા પાણીથી જે ભય છે, જેના કારણે આ કાર્યવાહી કરવામાં આવી છે. જો કે બાયડના આ સુપ્રસિદ્ધ ઝાંઝરી ધોધ પર હાલ કલેક્ટરનો જાહેરનામું બહાર આવ્યું છે અને તેના પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. ચોતરફ ખીલેલી પ્રકૃતિના નજારા વચ્ચે ઝરણાઓ અને ધોધ વહેતા થયા છે, પરંતુ ઘણીવાર ત્યાં લોકોનો ભોગ લેવાય છે. લોકો પાણીમાં નાહવા જતા હોય છે અને ડૂબી જતા મોતને ઘાટ ઉતરી જતા હોય છે, જેના કારણે આ ભયજનક પાણીના વિસ્તારમાં જવાથી રોકવા માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ખાસ કરીને પ્રવાસીઓ માટે બંને માર્ગો બંધ કરાયા છે. ધાર્મિક ભટ્ટ સાથે bureau report, today Gujarati news.